કેમ છો? મજામાં? તો આને આજ આપણે એને અટાણે એને રોજ ચાલુ હોય દાડી ઉપરથી ચાલુ કરીએ. જેમ તે આપણે જઈએ જુંડીવા ડાડે, જેમ તે બાપુ વાલીને ગયા ને વાહે તો આપણે જઈએ એને તેડવા. તો આટલા તમે આટલો વ્લોગ જોજો જુંડીવા દાદાનો. તો મિત્રો, આપણે જુંડીવાળા ડાડે જઈને ગપમાં મંદિર આવે તે આપણે અહીંયા પૈડે રાત લીધું. આવો માતાજીનું મંદિર એ બધી બીનું હોય છે અહીંયા. તો મિત્રો, આપણે જુંડીવા ડાડે પૂડી ગયા હોય અને હવે આપણે પપ્પાની વાત જોઈ, પપ્પા આવી જાય પછી આપણે પૈડે રાબવા જઈએ. તો મિત્રો, તમારે ઠંડુ પાણી પીવું હોય તો ઠંડુ પાણીની સુવિધા છે, જો ફૂલે ફૂલ ઠંડુ આવે. જો મિત્રો, અહીંનું બધું મેળો જો વાં થાય, મેળો થાય નહીં વાં થાય. મિત્રો, એ નારિયેળ વધારવાનું આપણે. મિત્રો, આ બધું મેદાન અહીંનું. તો મિત્રો, અહીંયા જયભાઈ ટોબીનું કામ કરે છે, જો નામી મંડાનો હે. કેવી મજા આવે?
મજા આવે, વાતો પૂરી.
તો મિત્રો, જયભાઈ અહીંયા દાળ બનાવે છે, જો જોરદાર તરીકે દાળ બનાવવા મજા આવે તો ટોબી બાંધવા.
આગલો ઓર્ડર આપણે જરૂર છે.
એવું હોય તો દાળ બનાવવા દાળ જોરદાર ખાવા જેવી હોય તે નહીં.
એકવાર ખાઈ બીજી વાર યાદ કરીએ કે દાળ કોને બનાવી હતી.
હું નામ દઈ દઈ જય ચાવડા. ઓકે, અહીંયા મિત્રો અરવિંદભાઈ ભજીયા મૂકે છે. અરવિંદભાઈ, કેવી મજા આવે ભજીયા મૂકવાની?
કોણ હે કોણ?
તોય નથી ભાઈ, વિડીયો બનાવું તમારો.
હા, બનાવો.
કેવી મજા આવે?
તો આવે ખોટું રોકું વિડીયો કેમ?
જો.
તો અહીંયા આપણા નિખિલભાઈ અત્યારે દાળ હલાવી લે છે.
મિત્રો, દાળ હલાવવાની ઘણી મજા આવે.
હવે દાળ ખાવા જેવી થાય કેવી થઈ જોઈએ હવે.
ખાવા જેવી થાય બધા આંગળા.
એ તો પેલા મેં બનાવી એટલે ખાવા જેવી જ હે.
હવે મારો યાર છે મિત્રો.